અને બંધારણ કરવા માટે સતત અહીંયા બેઠેલા લોકો અને નીચે બેઠેલા લોકો બધા જ ભેગા થઈ અને હું માનું છું ત્યાં સુધી આપણે બે બે વખત સર્કિટ હાઉસમાં મળ્યા, એ સિવાય લગભગ બે વખત માધુભાઈના ઘરે મળ્યા, કદાચ એ મોટા ફોરમમાં ન મળ્યા પણ નાના ફોરમમાં મળ્યા છે. પછી મારી ઓફિસે લગભગ માધુભાઈ, ભાઈ ગોવિંદભાઈ, અમે લગભગ 4 થી 5 વખત મિત્રો મળ્યા. મારા ઘરે હંમેશા સમાજની અહીંયા બેઠેલા લોકો સ્વની કરતા સમાજની ચિંતા કરવા વાળા લોકો છે અને સમાજને કંઈક ને કંઈક આપણે સારું આપવું છે. એ સારું આપવા માટેનું મિત્રો અમારા અહીંયા બેઠેલા લોકોનો પ્રયાસ છે અને એ પ્રયાસ આપ સૌ વધારશો તેવી તમારી પાસે, સમાજ પાસે પણ હું મિત્રો અપેક્ષા રાખું. મિત્રો, આપણા સમાજની એક સારી બાબતો એ જોવા મળી કે સમાજના લગભગ અમે 3 તારીખે લગભગ 35 લોકો, બે ચારે અમે 35 લોકો સર્કિટ હાઉસમાં મળ્યા. એની અંદરનું આપણું બંધારણ જેટલું બન્યું એને માની લો કે સારું કરવાની કોશિશ કરી અને ત્યાર પછી સમાજને એક કેણ મોકલું કે ભાઈ, તમને કોઈને બધાને અમે ત્યાં હાજર રાખી શકતા નથી, તો તમે તમારા સજેશનો, તમારા વિચારો કોઈને કોઈ, માની લો કે આપણે ગામોટીને કીધું હતું, એમાં અન્ય લોકોને પણ આપણે કીધું હતું કે અન્ય લોકોનો તમે સંપર્ક કરી અને તમારા વ્યક્તિગત સજેશનો મોકલો. મિત્રો, 37 લોકોએ, જે 37 લોકોએ સજેશનો મોકલ્યા છે એમને એમની માતા પિતાને હું હૃદયથી અભિનંદન આપું. મિત્રો, એમણે કંઈક તો વિચાર્યું કે મારી પાસે જે વિચાર છે એ સમાજનું એક સારું કાર્ય થઈ રહ્યું છે, સમાજની એક પિરામિડ બની રહી છે, એની અંદર હું પણ એક ઈંટ તરીકે મારો પણ એક ઈંટનો ભાગ બનું, એ મકાનનો હું ભાગ બનું, એ કલરનો હું ભાગ બનું, એ દાદરનો હું ભાગ બનું. આવા લોકોએ જે જે સજેશનો કર્યા છે એમને હું હૃદયપૂર્વકના અભિનંદન મિત્રો આપું છું. મિત્રો, આ આપણી સમાજની તાસીર છે, આ તાસીર છે અને આ તાસીરને અમે સૌ વધાવીએ છીએ મિત્રો, સૌ વધાવીએ છીએ. મિત્રો, સમાજની અંદર જે જે સજેશનો આવ્યા એ સુરત મેઘવાલ સમાજ જ્ઞાતિ બંધારણના મહત્વના અગત્યના સુધારાઓ જે સમાજે મોકલ્યા છે તમારી સમક્ષ વાંચું છું અને એના શું શું સુરત મેઘવાલ જ્ઞાતિ બંધારણમાં પ્રમુખની નિમણૂક સમાજના લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયા દ્વારા નક્કી કરવી, આ વિષય મૂક્યો છે સમાજના લોકોએ.
એ ખૂબ સારું સજેશન છે મિત્રો. જે સજેશન સમાજના પ્રમુખ માટે કર્યું છે, જે કાંઈ કર્યું છે મિત્રો, આપને સૌને જણાવતા આનંદ થાય છે કે આવો જ વિચાર આ બંધારણ કમિટીના લોકોએ વિચાર કર્યો છે અને બંધારણ કમિટીના લોકોએ વિચાર કરી અને એ લોકોએ આપણા સમાજમાંથી 150 લોકોની યાદી મિત્રો બનાવી છે અને એ સામાજિક બંધારણ સમિતિ એ સમાજની સામૂહિક થશે અને સમાજના જે સારા નરસા પ્રસંગો માટે એ વિચાર કરશે અને સમાજની કેમ પ્રગતિ કરવી પડશે એ માટેના વિચાર કરશે. અત્યારે 150 લોકોની મિત્રો અમે યાદી કરી છે. અહીંયા બેઠેલા લોકોનું એનું વાંચન પણ કરવામાં આવશે. અહીંયા બેઠેલા લોકોએ આ સમિતિની અંદર પોતે આવવું હોય અથવા કોઈ વડીલ બાકી રહી ગયા હોય તો એવાનું નામ પણ સજેસ્ટ કરી અને આપણે જે 150 એ છે 200 એ પણ આપણે આ વસ્તુ લઈ જવા માંગીએ છીએ. એટલે જે સજેશનો જે વિચાર મૂક્યો હતો એ વિચારને અમે મિત્રો આ રીતે આગળ વધારવા માંગીએ છીએ. હું માનું છું કે જે લોકોએ આ સજેશન કર્યું છે એમને એનાથી સંતોષ હશે. બીજી મિત્રો એમની જે આ 35 લોકોએ આપી એમની બીજી વાત હતી કારોબારી સભ્યોની નિમણૂક દરેક વિસ્તારના પ્રતિનિધિઓને લઈ કારોબારી બનાવવી. મિત્રો, આજે 200 લોકોની આપણે કે 150 લોકોની યાદી બનશે એ જે તે મોહલ્લાના લોકો છે, જે તે વિસ્તારના લોકો છે, એટલે વિસ્તારના એ પ્રતિનિધિત્વ તરીકે જ એમને પોતે આ સમિતિની જ્યારે સેન્ટ્રલ કમિટીમાં આવવાના છે. એટલે જે પહેલો બીજો પણ પ્રશ્ન છે, હું માનું છું ત્યાં સુધી આપ સૌ એમની સાથે સહમત થશો કે અમે એની સાથે આપ બધા જ સહમત થશો. એવો ત્રીજો વિષય છે, મોહલ્લા પંચાયતની રચના કરો અને પંચાયતોમાં મહિલાને પ્રતિનિધિત્વ આપો. ખૂબ સારી વાત છે મિત્રો, ખૂબ સારી વાત છે મિત્રો. આપણે પણ ઈચ્છીએ કે આ ધરતી ઉપર, આ દેશ ઉપર, આ જે કાંઈ આપણે પ્રગતિ કરી રહ્યા છીએ એમાં આપણે પરિવાર હોય, આપણી બેન હોય, આપણી માં હોય, આપણા દાદી હોય, આપણા દાદા હોય, અને 50% વસ્તી મિત્રો એની છે, એટલે એને આપણે કન્સિડર કરવું જ કરે. પણ એક જે ઢાંચો બન્યો છે, કદાચ હું માનું છું ત્યાં સુધી અહીંયા આગળની રોના લોકો પણ વિચાર કરશે સમાજના સારા માટે. બીજો એક સરસ સૂચન છે અને અમે એને એપ્રિશિએટ પણ કરીએ છીએ. મેઘવાળ સમાજની જ્ઞાતિ બંધારણની કમિટીમાં યુવા વર્ગ અને શિક્ષિત લોકોને નેતૃત્વ આપવું, ખૂબ સારી વાત છે મિત્રો. આપણે અહીંયા બેઠેલા યુવાનોને પણ અમે વિનંતી કરીએ છીએ, આપણી આવનારી પેઢી, આ પેઢી જૂની થતી છે, હંમેશા શૂન્યાવકાશ ન સર્જાય એના માટે જે યુવાનો કે જે વિચાર કરે છે, હું તો આપ સૌને પણ વિનંતી કરું કે મહાનુભાવોને આવનારા દિવસોની અંદર આ બાબતનો પણ સમાજ વિચાર કરે અને યુવા વિંગ એક જાતની ગતિ લઈને આગળ વધે એવા પણ વિચારો સમાજના વિચારો લોકો કરી શકશું. અને એ બાબતમાં અમારું મન મિત્રો ખુલ્લું છે. અને યુવાનો વગર કોઈ પણ સમાજ કે કોઈ પણ દેશની કોઈ પણ સમાજની પ્રગતિ મિત્રો ન થઈ શકે. યુવાનોને હંમેશા આપણે આગળ રાખવાની આ બધા જ વિચારો કે અહીંયા બેઠેલા વડીલોના મન મિત્રો ખુલ્લા છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ વિચારને પણ આપ સૌ વધાવી લેશો તેવી અપેક્ષા રાખું છું મિત્રો. મિત્રો, બીજો એક સજેશન સમાજમાંથી આવ્યું છે, મેઘવાળ સમાજના બારમાની વિધિ નાબૂદ કરી ફક્ત બેસણાની વિધિ કરવી, 5 દિવસમાં જ બેસણું કરવું. મિત્રો, અમે જે બંધારણ આપને આપ્યું છે, બંધારણ વર્ષોથી હતું મિત્રો, આપણે એક ઢાંચામાં આપણે બધા સૌ વળગી રહેલા લોકો છીએ. એ સામાજિક, હું માનું છું ત્યાં સુધી વ્યક્તિગત પરિવારનો પ્રશ્ન છે. હું આજે એક્ઝામ્પલ આપવા માંગુ છું. અહીંયા બેઠા છે આ બધા વડીલો, ત્યારે અમે પણ એક સમયે નક્કી કરેલું કે મારા સ્વર્ગસ્થ મોટા ભાઈ પ્રતાપભાઈ ખીમજીભાઈ સોસા, એમનું મેં કીધું હતું કે ભાઈ એમની ઉંમર 55 થી 60 વર્ષની વચ્ચે હતી, તો અમારા આખા ગામના બધા પરિવારના ભાઈઓ ભેગા થયા અને ભેગા થઈ અને મેં એવું નક્કી કર્યું કે ભાઈ આપણે ચા પાણીથી આ વસ્તુ ઉકેલી દેવી છે, શાક રોટલાથી ઉકેલી દેવી છે. મિત્રો, આ સજેશન પણ સારું છે. જે લોકોને એ રસ્તો પકડવો હોય, જે કોઈ લોકોને બારમું ન કરવું હોય, અહીંયા સમાજના લોકો તમને કોઈ ફરજ પાડતા નથી, સમાજના લોકો તમને કોઈ ફરજ પાડતા નથી. તમારે નક્કી કરવાનું છે. તમે તમારું બેસણું કરો અને તમારી રીતે નક્કી કરો કે ભાઈ 5 દિવસમાં અમે અમારું બેસણું કરીને આગળની કાર્યવાહી કરો. આ કરી શકાય મિત્રો. આ સમાજ તમને કોઈ ક્યારે ફરજ પાડવાનું નથી કે ના તમારે બારમું કરવું જ પડશે, તમારે આ વિધિ કરવી જ પડશે. એ તો આપણા વ્યક્તિગત પોતાના વિચારોનો મિત્રો છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ વિચારો પોતાના જે તે ગોળો હોય, જે તે પરિવાર હોય, જે તે આગેવાનો હોય, એમણે પોતે જ નક્કી કરવો જોઈએ. સમાજ એને કોઈ પણ જાતનું એને બાંધ પણ ના આપી શકે અને સમાજ એને એના ઘર મેળે બારમાની વિધિ એટલે ઘર મેળે કરી લો અને જાહેરમાં માની લો બેસણું એ રીતે એટલે ઘર મેળે બારમું કરી લો. એવો વિષય નથી કે નાના તમે સમાજને બોલાવો ને અમારે સમાજમાંથી, એટલે આ પણ તમારું પોતાનું જ છે વાત, તમારી પોતાની વાત છે.
એટલે આ રીતે પણ થઈ શકે. એમાં કોઈ બીજા વિચારો તમે એની માટે અહીંયા સમાજ તમને કોઈ બારમું ન કરો કે બારમું કરો, આમાંથી કોઈ મિત્રો ફરજ નહીં પાડે. અહીંયા બેઠેલા લોકો કોઈ ફરજ નહીં પાડવા આવે. એ તો આપણે પોતાએ પોતાના પરિવારે નક્કી કરવું પડશે અને એ પોતે એ રીતે આગળ વધશે એવી અમે લોકો પાસે પણ અપેક્ષા રાખીએ છીએ. ને આ બાબતમાં આ તમારો પોતાનો પરિવારનો અથવા ઘરનો વિષય છે, એટલે તમે એ રીતે સમજો એવી અમારી વ્યક્તિગત તમને સૌને વિનંતી છે. બીજો મિત્ર વિષય એવો આવ્યો છે કે મેઘવાળ સમાજમાં પ્રવૃત્તિ ઘૂંઘટ પ્રથા નાબૂદ કરવી. હવે તમે જ મને કહો, આ સમાજને અમને હક છે ભાઈ? અહીંયા બેઠેલા છે ભાઈ? હે ભાઈ, અમને હક છે? સારી વાત છે. હું તો કહું, પટેલ સમાજે આજે 30 વર્ષ કે 20 વર્ષ પહેલા કાઢી નાખ્યો. નથી કાઢતો. અહીંથી તમને કોઈ પૂછવા આવવાનું ભાઈ? હા ના મને જવાબ આપો. આમાંથી કોઈ ગોવિંદભાઈ કહેવાનું ભાઈ તમારે તમારા દીકરાની લો લાજ કેમ નથી કાઢતી, પૂછાવા આવવાનું? માધુભાઈ આવવાના? હા ના નથી આવવાના? તો તમારે નક્કી કરવાનું. તમે કરો નક્કી કે તમારે લાજ કઢાવી નથી કઢાવી. હું જે જે પરિવારો છે આગેવાનો એ નક્કી કરે. આ પરિવારનો વિષય છે મિત્રો, એટલે પરિવાર નક્કી કરે અને તો જ સમાજને. અને મિત્રો એટલું યાદ રાખજો કે 50% એ પણ છે, 50% એનો તમે જો સહયોગ લેશો ને તો સમાજની ઓર ગતિ થશે મિત્રો, ઓર પ્રગતિ થશે, ઓર પ્રગતિ. મિત્રો એના પછીનો એક વિષય છે મેઘવાળ સમાજના નૂર અને ઓઢામણીની પ્રથા નાબૂદ. મિત્રો આ તો કેદુન બંધ કરી દીધેલી છે, બંધ જ છે ભાઈઓ. આપણે કોઈને દેવી નહીં, આપણે કોઈને લેવી નહીં, વાત જ પૂરી કરી. તમારે આ તમારો ઘરનો વિષય છે, એટલે આપણે નક્કી કરીએ મિત્રો. આપણા સમાજ કેટલા લોકોને બીડી પીતા છે? ખાલી હાથ ઊંચો કરજો ભાઈ, સાચું હાવ સાચું હૃદય રાખીને કરો. કેટલા? 1 2 કેટલા કરો ને તમે હૃદયથી કરો. 5. હવે સમાજ નક્કી કરવાનું સમાજે કે આ 5 હાટું તમારે બીડી આપવાની જરૂર છે કોઈ ભાઈ? હે, કરવાની જરૂર છે? અહીંયા સોગન નહીં બધાય આપણે લેવડાવું સોગન લો બધાય કે હું બીડી લાવીશ નહીં ને હું આપીશ નહીં. બધા પોતાનો હાથ ઊંચો કરીને આપણે પ્રતિજ્ઞા લે છે કે આપણે બીડી રાખશું નહીં અને રાખવા જઈશું નહીં ભાઈ. બધા આપણે નક્કી કરવાનું ભલા માણસ. અને વ્યસન મુક્ત સમાજની જયારે વાત કરતા હોઈએ ત્યારે મિત્ર, આપણે સૌને ખબર છે જાહેરમાં ધૂમ્રપાન કરવું એ ગુનો છે કે નહીં? તો પછી આપણે એ ગુના શું કરવા ભલા માણા યાદ કરીએ? હે, એટલે આ મારું કેવું ત્યાં સુધી લગભગ બધા ખ્યાલ પડી ગયો મિત્રો. જેણે આ પ્રશ્નો લખ્યા એના હું માનું છું ત્યાં સુધી તમારી પોતાની પાસે ઉકેલ છે. કોની પાસે ઉકેલ છે? જે લોકો છે એની પાસે ઉકેલ છે. નવમું છે, મેઘવાળ સમાજના લગ્નમાં વર પક્ષે અમુક ફિક્સ રકમ લગ્ન ખર્ચના કન્યા પક્ષને ફરજિયાત આપવી. મિત્રો, આપણું જે જૂનું બંધારણ હતું એની અંદર આપણે જે સંખ્યા જે કઈ દેશ લેતા હતા એમની આપણે વધારે કરી છે. અને જ્યારે ગોવિંદભાઈ એનું બંધારણનું વાંચન કરશે ત્યારે તમને સૌને માહિતી કરશે. અમે મિત્રો એક સ્ટેજ સુધી અમે લઈ ગયા છીએ. એની અંદર અમે બીજી પણ જોગવાઈ કરી છે કે કદાચ તમારે સમજૂતીથી અરસપરસ જે તમારા વેવાઈ બનવા જે તમારા બનતા હોય એમને તમે પહેલે નક્કી કરીને એક જ જગ્યાએ તમે એક જ જગ્યાએ રસોડું કરો અથવા એક જ જગ્યાએ તમે જમણવાર કરો ને એની અંદર બે જગ્યાએ તમે સાથે રહ્યો, અને એવું સજેશન આજે બંધારણ છે એમાં મિત્રો આવી ગયું છે. એટલે તમે જે લોકોએ લખ્યું છે એમને પણ હું હૃદયથી અભિનંદન મિત્રો આપું છું. પણ આ બંધારણની જોગવાઈ એમાં મિત્રો થઈ ગઈ છે. દસમો મુદ્દો છે, મેઘવાળ સમાજના બારમાની વિધિ સવારમાં રાખવી. જો નાબૂદ થાય તો સારું, આગળનું છેલ્લે આવ્યું. જો ભાઈ બારમાની વિધિ અહીંયા બધા જ લોકો ધંધા રોજગાર બધા જ લોકોને અનુકૂળ સમય સાંજનો 6 વાગ્યાનો પડે છે અને સમાજ હજી હું એમ કરો અડધો કલાક હજી લેટ થાય ને તો બધા કરતા સારું. એ સમાજનો વિષય છે, મારો વિષય નથી. એટલે આપણે સૌ આ બધા બેઠેલા લોકો તમે સવારનો વિષય કરો એટલે આ સો આપણે ત્યાં 1000, 800, 700 લોકો ભેગા થાય. હવે 700 લોકોની તમે એવરેજ ખાલી તમે 500 કે 1000 રૂપિયાની ખાલી ગણતરી કરો. નરેશભાઈ કેટલા રૂપિયા થશે? 700 લોકો ગુણ્યા 1000 કેટલા રૂપિયાની આપણને? 5 લાખ રૂપિયાનું શું થાય? કોને થાય? આપણને થાય. આ કરાય? કરાય? ન કરાય ભાઈ. એટલે અમારી ઈચ્છા છે જે સાંજે તમે છે 6 વાગ્યાનો એ ટાઈમ મારી દ્રષ્ટિએ યોગ્ય અને વ્યાજબી છે મિત્રો. એટલે આપણે પણ સૌ આ બાબતનો વિચાર કરીએ અને વધાવી લઈએ.
બીજો વિષય મિત્રો, એક સજેશન આવ્યું છે, જે લોકોએ ઈ ઇન્વિટેશન તરીકે કાર્ડ મોકલાવાનું અહીંથી સજેશન આવ્યું છે કે ભાઈ જે કઈ લોકો આપણે બધા પત્રિકા છપાવીએ ખોટો ખર્ચો થાય છે, તો એ ખોટો ખર્ચો ન થાય અને આપણે માની લો કે જે પ્રસંગ હોય, આપણે અત્યારે કોઈનું મરણ પ્રસંગ હોય ત્યારે એ લોકો મોકલે છે, પણ એ તમારો વ્યક્તિગત વિષય છે. હું માનું ત્યાં સુધી તમારે કોને જાણ કરવી કોને ન કરવી એ સમાજનો વિષય નથી મિત્રો. એટલે તમે માની લો તમારા સગાવાલાને એ મોકલીને તમને એગ્રી થતા હોય, તમે એને ફોન કરી શકાય તો સમાજ તો વધાવશે જ મિત્રો. આવી વિચાર તમારા આવા વિચારને હર કોઈ વ્યક્તિ વધાવતો હોય છે, એટલે તમારા વિચારને આ રીતે આગળ લઈ જાઓ, એ તમારો વ્યક્તિગત મારી દ્રષ્ટિએ વિષય આવે છે. લગ્ન થતા વરપક્ષ કન્યા પક્ષને ડોક્ટર બાબા સાહેબનું પુસ્તક સુરત મેઘવાલ સમાજ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે, આ ખૂબ સારી વાત છે, ખૂબ સારી વાત છે. અને આપણે સૌ સમાજે પણ એ પુસ્તક કે બાબા સાહેબના વિચારો તમારામાં આવશે તો હું માનું છું ત્યાં સુધી તમારે બીજા કોઈ વિષયો, કોઈ ઉપનિષદો, કોઈ તમે કહેશો ને કાંઈ વાંચવું નહીં પડે. તમે પોતાને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કેવા વ્યક્તિ મિત્રો? ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કોલંબિયા યુનિવર્સિટીની અંદર મિત્રો જે 300 વર્ષથી, 300 વર્ષ આજથી આપણે જે બેઠા છે ત્યારથી 300 વર્ષમાં જે 1000 વિદ્યાર્થીઓ ત્યાં ભણી ગયા, જેણે અભ્યાસ લીધો, એ વિદ્યાર્થીઓ 300 વર્ષમાં 1000 વિદ્યાર્થીઓ, શ્રેષ્ઠ વિદ્યાર્થીઓનો મિત્રો ત્યાં સર્વે કરવામાં આવ્યો. અને એ સર્વેની અંદર સૌ પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભીમરાવ નીકળ્યા મિત્રો. એટલે તે કોલંબિયા યુનિવર્સિટીએ મિત્રો કીધું સિમ્બોલ ઓફ નોલેજ, જ્ઞાનનું પ્રતીક. જ્ઞાનનું પ્રતીક એટલે ડોક્ટર બાબા સાહેબ, જ્ઞાનનું પ્રતીક એટલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો. આ વિચારોને આપણે સૌ વધાવીએ. અને અહીંયા અમે બેઠા હતા સ્ટેજ ઉપર એટલે ત્યારે વાત થઈ, ડોક્ટર બાબા સાહેબના પુસ્તકો, રત્નકણિકા અને બીજા પુસ્તકો મૂક્યા છે મિત્રો મારા. એમાં ગોવિંદભાઈ અને ભાઈ શ્રી માધુભાઈએ એમ કીધું કે ભાઈ 30 રૂપિયા માધુભાઈ કે હું આપીશ ને 20 રૂપિયા ગોવિંદભાઈ કે હું આપીશ. મારી જે 100 રૂપિયાની રત્નકણિકા છે એ તમને મિત્રો 50 રૂપિયામાં ઉપલબ્ધ થશે. એટલે આપ સૌ એમાંથી પણ કંઈક ને કંઈક વિચારો મળશે આપને. એટલે અને બીજી પુસ્તિકા છે 300 રૂપિયાની કિંમત, એ 180 રૂપિયામાં, એ સંપૂર્ણ મેં મારી જે કઈ 40% હું ડિસ્કાઉન્ટ આપું છું. આપ સૌ એ પુસ્તિકા માટે કંઈક ને કંઈક તમે નહીં તમારા વિચારો પેદા થાય. નાથુભાઈની પુસ્તક વેચાશે એ હાટું હું કાંઈ કામ કરતો મારે પણ ભગવાનની, તમારા સમાજની ખૂબ કૃપા છે. પણ આ તો વિચાર કરો, તમે નહીં વાંચો, તમારો છોકરો વાંચે, તમારો ભત્રીજો વાંચે, તમારો મામાનો છોકરો વાંચે, તમારો કાકાનો છોકરો વાંચે. કદાચ મારે એ કહેવું જોઈએ, ગોવિંદભાઈ રજા લઈને પૂછું, મિત્રો અહીંયા જેટલા લોકો બેઠા છો ને, આપણે બધા 500 લોકો છો ને, કદાચ મારા ઘરમાં 500 પુસ્તક હશે. કેટલા, એમાં કેટલા વાંચી શકે મને ખબર નથી, પણ આ માનસિકતા મારી છે. આપણે શું કરવું જોઈએ? આ દિશામાં આગળ વધવું જોઈએ મિત્રો, વધવું જોઈએ. આપણે ગલ્લે અને લોહોલા બેઠીને આપણે બીજા વિચારો કરી કાંઈક તો મિત્રો મેળવીએ આપણા સમાજમાંથી, અને તમારી પ્રગતિ થશે. અને હું ભાઈ ગોવિંદભાઈનો અને ભાઈ માધુભાઈનો બેનો આભાર માનું છું કે મારા પુસ્તક માટે એ લોકો પોતાના ખિસ્સામાંથી 50 રૂપિયા ખર્ચે છે, એમનો પણ આપ સમાજ આભાર માને મિત્રો. જે વર પક્ષ ને કન્યા પક્ષ તો વિષય આવી ગયો, બારમાની વિધિની જમણવારની જે વાત કરી કે એટલે એમાં ખૂબ મોટો ખર્ચો થાય છે, એ પણ મિત્રો તમારો વ્યક્તિગત વિષય છે. બીજો એક ખરસ સરસ વિષય છે, એ પણ અમે બંધારણની અંદર લઈ લીધો છે કે ભાઈ સવારે જે લોકોએ આ બધી ખરીદી કરવા જાય છે, જે ગુજરી જાય ત્યારે, એ તો આપણે કીધું જ છે, બંધારણમાં પણ જોગવાઈ છે. એ બંધારણની અંદર આપ સૌ એમાં એનો અમલ કરશો તેવી ખૂબ જરૂરી છે. અને ટોળા ન કરો મિત્રો, ટોળા ન થાય. અને બીજો એક મિત્રો, આજે હું આ મંચની અપેક્ષાથી એ પણ તમને હું કહેવા માંગુ છું અને એમાં બધાનું સહમતિ હશે, જેનો બાપુજી ગુજરી જાય, જેની માં ગુજરી જાય, એ લોકો મિત્રો ઘરે ઘરે કહેવા જવાની પ્રથા આ તમને વ્યાજબી લાગે છે? લાગે છે તમને? એમ કયો, તમને કોઈ સમાજ કહેતું નથી તમે અમને કહેવા આવો, અને કહેવા જાય એ માણસે પણ સમજી લેવાની છે. મને બે મિત્રો કહેવા આવ્યા, હું એને પગે લાગ્યો, હું કહું તમારે ત્યાં તમારા બાપુજી ગુજરી ગયા એટલે મારી ફરજ છે તમારા મોઢા સુધી આવવાની, અને તમે અમને કહેવા આવ્યા કે ભાઈ તેથી મારા આ ખરીદી કરવાનું છે એટલે આવજો તમે, અથવા મારા બાપુજીનું બારમું છે એના માટે આવજો. આ મિત્રો અમે સંપૂર્ણ એમાં ગોવિંદભાઈ હોય, માધુભાઈ હોય, અશોકભાઈ, બધા જ અમે ના જ પાડીએ છીએ. આ વસ્તુ તમે તમારા ઘરથી જ શરૂ કરો, સમાજ શરૂ કરે. ગોવિંદભાઈ સાચી વાત છે ખોટી વાત? આ નહીં કરવું જોઈએ. તમારા બે હગાને લઈને તમારું બારમાની વિધિની ખરીદી છે મિત્રો કરી નાખો. અને જળકાંઠે જવાની અમારી એ જ છે અપેક્ષા, તમે એમાં 2 કે 3 લોકો છે ને તમે તમારો પરિવારનો વિષય છે, આગળ આવે એ જો આપણે માનસિકતા કરીએ તો મિત્રો હું માનું છું ત્યાં સુધી સમાજનો મિત્રો વિકાસ થશે. અને વિકાસ તો જ થશે મિત્રો કે આપણે સૌ એકાબીજાના વિચારો, એકાબીજાની સુખાકારી, એકાબીજા સમાજને મદદરૂપ કરવા માટે, એકાબીજાને હેલ્પ કરવા માટેની આપણી બધી માનસિકતા કેળવીએ. એક અનિલ ચાવડાની કવિતાનો મને એક શેર યાદ આવે છે. સમ માટીએ કર્યો, સંપ માટીએ કર્યો તો ઈંટ થઈ, ઈંટનું ટોળું મળ્યું, ઈંટનું ટોળું મળ્યું તો ભીત થઈ. આ મારો સમાજ જો હારે મળીને વધે તો હું માનું છું ત્યાં સુધી આપણે બધા જ આપણી પાસે ને આપણી સમાજની એટલી તાકાત છે, આપણા વિચારો એટલા બુલંદ છે કે આપણે સમાજની ખૂબ મોટી પ્રગતિ આ 70 વર્ષમાં નથી કરી શક્યા, આટલી પ્રગતિ કરીએ. અને મારો સમાજ, હું એમ માનું છું, આ બધાના માટે આ બંધારણ જે બની રહ્યું છે આપણા સૌના માટે છે, આપણા વિચારો માટે છે, આપણા માટે છે. આ બંધારણને અમલ કરવા માટેની તમારી સૌની માનસિકતા બનાવજો અને સમાજને ઇતિહાસ તમને યાદ કરશે કે આવનારા દિવસોમાં હું આ બંધારણનો સાક્ષી હતો, આપ આજે સૌ અહીંયા આવ્યા અને એ સાક્ષી બન્યા, તે બદલ તમે જે અહીંયા આવ્યા તમને આવકારું છું. અને જે અમે વિચારો મૂક્યા છે, જે લોકોના એ વિચારો જે લોકો અહીંયા રજૂ કર્યા, હું માનું છું ત્યાં સુધી એ લોકોને બધાને સંતોષ થયો છે. જો આપને બધાને સંતોષ થયો તો આપ બધા હાથ ઊંચા કરીને એમનું અનુમોદન આપીએ મિત્રો. ધન્યવાદ, આભાર, આભાર, આભાર મિત્રો.